નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. 22 જાન્યુઆરી 2024 આ દિવસ દરેક સનાતની માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે આ દિવસે રામલલ્લાને તંબુમાંથી તેમના જન્મસ્થળ અયોધ્યામાં ખસેડવામાં આવ્યા અને તેને આજે એક વર્ષ પૂર્ણ થઈ ગયું. રામ મંદિરના નિર્માણ પછી અયોધ્યામાં જે પરિવર્તન આવ્યું છે તે રામ રાજ્યનું ઉત્તમ ઉદાહરણ છે. છેલ્લા એક વર્ષમાં અયોધ્યામાં વિકાસની પ્રવૃત્તિઓ અને પ્રવાસીઓ અને ભક્તોના ધસારામાં ભારે વધારો થયો છે. વિકાસ, જમીનના ભાવમાં વધારો, નાના મોટા વ્યવસાયમાં વૃદ્ધિના પરિણામે મળેલી સુવિધાના કારણે અયોધ્યાના લોકો પણ ઘણા ખુશ છે. તિરુપતિ બાલાજી અને વૈષ્ણવ દેવી મંદિર પછી દાનની બાબતમાં અયોધ્યા ત્રીજા સ્થાને આવે છે. અહીં ભક્તોએ લગભગ 250 કરોડ રૂપિયા રોકડા અને સોના ચાંદીનું દાન કર્યું છે. રામ મંદિરના નિર્માણ પછી અયોધ્યામાં જે પરિવર્તન આવ્યું છે તે રામ રાજ્યનું ઉત્તમ ઉદાહરણ છે. મંદિરના નિર્માણ પછી અયોધ્યા ભારતનું સૌથી મોટું ધાર્મિક પર્યટન કેન્દ્ર બની ગયું છે, જ્યાં દરરોજે હજારો ભક્તો દર્શન માટે આવી રહ્યા છે. રામ ભક્તિ પથ, રામ કી પૈડી અને મંદિરના મોડેલ પર આધારિત રેલવે સ્ટેશન દ્વારા અયોધ્યાના વિકાસને વધુ મહિમા મળ્યો છે. શહેરના રામપુર હરવાડામાં એક ગામમાં સ્થાપિત સૌર ઉર્જા પ્લાન્ટે 20 મેગાવોટ વીજળીનું ઉત્પાદન શરૂ કરી દીધું છે, જેના કારણે શહેરના મુખ્ય રસ્તાઓ સૌર ઉર્જાથી ચાલતી એલઈડી લાઇટથી ઝળહળી ઉઠ્યા છે. રિયલ એસ્ટેટમાં તેજી અને પ્રવાસીઓમાં વધારો રામ મંદિરના નિર્માણ પછી નોંધાયો છે. અયોધ્યામાં રિયલ એસ્ટેટ માર્કેટમાં પણ આશ્ચર્યજનક વૃદ્ધિ જોવા મળી, જ્યાં મિલકતના ભાવમાં 10 ગણો વધારો થયો છે. રોકાણકારોના રસ અને વિકાસના પ્રોજેક્ટને કારણે આ પ્રદેશમાં ઝડપથી વિકાસ થઈ રહ્યો છે. રામ મંદિરના ઉદ્ઘાટન પછી અયોધ્યામાં પ્રવાસીઓની સંખ્યામાં ભારે વધારો થયો છે. છેલ્લા 6 મહિનામાં લગભગ 11 કરોડ પ્રવાસીઓએ અયોધ્યાની મુલાકાત લીધી છે. આનાથી હોટેલ અને અન્ય વ્યવસ્થાને પણ સારો નફો થયો છે. ધાર્મિક પર્યટનની દ્રષ્ટિએ અયોધ્યા દેશનું સૌથી મોટું પર્યટન શહેર બની ગયું છે. મોટા અર્થશાસ્ત્રીઓ પણ માને છે કે રામ મંદિરના નિર્માણથી ઘણો બદલાવ આવ્યો છે અને અર્થતંત્ર પણ મજબૂત બન્યું છે. તેમનું કહેવું છે કે મંદિર નિર્માણ પછી મોટી સંખ્યામાં લોકો અયોધ્યામાં દર્શન માટે આવી રહ્યા છે અને હોટલમાં રોકાઈ રહ્યા છે, તેથી લોકોને વિવિધ રોજગાર પણ મળી રહ્યો છે.